જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, સિદ્ધાર્થ રાજેજા અને હિતિન કનોડિયાની ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે જય કનૈયા લાલ કી. આ ફિલ્મ જે છે એનું ટીઝર યુટ્યુબમાં આવી ગયું છે. તો આપણે સાથે મળીને મિત્રો ટીઝર જોઈએ. ચાલો શરૂ કરીએ ટીઝર.
વિધાતાની વિરુદ્ધ માણસ ક્યારેય નથી જઈ શકતો. પરિસ્થિતિ આવો વળાંક લેશે એવું તો મેં ધાર્યું જ નહોતું.
વસો ગામની સુરક્ષા કોઓપરેટિવ બેંકમાં અડધી રાત્રે થઈ છે ચોરી.
શું લાગે છે પુષ્પા, કોણે કરી હશે ચોરી?
પુષ્પા.
મને શું પૂછો છો? મને કેવી રીતે ખબર હોય?
બરાબર.
સિદ્ધાર્થ રાજેજાની ફિલ્મો એટલે મજા આવે.
આવું નહીં બોલવાનું દીકરા, પોલીસ એનું કામ કરશે.
હિતિન કનોડિયાની એન્ટ્રી થઈ ભાઈ.
સાહેબ, આ ગામનો માણસ ચોરી ના કરે.
આ કાકા કોણ છે?
કનૈયાલાલભાઈ ભગવાનનું માણસ છે આ.
જય કનૈયાલાલ કી.
એક વાત કહું?
ના પાડીશ તો તું તો કહેવાની જ છે, બોલ.
આજના તમારા રાશિ ભવિષ્યમાં તમને શોખ લાગશે એવી ભવિષ્યવાણી છે.
તો મિત્રો, આ ફિલ્મ જે છે 9 જાન્યુઆરી આવવાની છે. સાથે મિત્રો, એમાં હિતિન કનોડિયા પણ આપણને આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને સિદ્ધાર્થ રાજાની તો શું વાત કરું મિત્રો, દરેક ફિલ્મમાં એમની કોમેડી તો હોય છે જ અને સાથે આપણને એમની ફિલ્મો જોવાની પણ મજા આવે છે. તો આ ફિલ્મને પણ તમે નિહાળી રહેજો અને 9 જાન્યુઆરી આ ફિલ્મ આપણને જોવા મળવાની છે, તો જોવાનું ભૂલતા નહીં. અને તમને ટીઝર કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.